જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર ફૂટ્યું. 2015 રેવન્યુ તલાટી, ગ્રામ પંચાયત તલાટીના પેપર ફૂટ્યા. 2016 ટેટનું પેપર, 2017 ટાટનું પેપર, 2018 લોકરક્ષક દળ એલઆરડીનું પેપર, 2018 મુખ્ય સેવિકાનું પેપર, 2019 બિન સચિવાલયનું પેપર, 2020 એમજીવીસીએલ ક્લાર્કનું પેપર, 2021 હેડ ક્લાર્કનું પેપર, 2022 જુનિયર ક્લાર્કનું પેપર, 2023 હમણાં જ, હજી તો થોડોક સમય જ ગયો, આપણે જોયું હશે BCom semester 4, BCom semester 5, BBA semester, આપણી જ યુનિવર્સિટી અહીંની બાજુની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પેપર ફૂટ્યા. અહીંથી થોડાક આગળ હાલો એટલે મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી, એના પેપર ફોડ્યા. ધોરણ 11, ધોરણ 9, ધોરણ 7, અરે ધોરણ 4 સુધીના પેપર ફૂટ્યા. હવે એક પેપર બાકી છે બાલ મંદિરના છોકરાઓનું. વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કઈક ઓવર આવે દાદ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી લ્યો તો મજા છે. એટલે હવે કદમ બે કાળની સામે આપણા ગોપાલભાઈએ ભરી લીધા છે અને એકે હજારા જેવા છે. એટલા જ માટે આ ઈવીએમ મશીનમાં એનો આંકડો જોઈ લ્યો, કયો એકો છે ને, એટલે એકે હજારા જેવા છે. જેનું કામ જ એક નંબરનું છે એને ઈવીએમ મશીનમાં નંબર પણ એક જ છે, અને જેનું કામ બે નંબરનું છે એને બગડો આપ્યો છે. આપ્યો કે નહીં? એટલે હવે કોને વોટ કરવાનો? એક નંબરને, બરોબર ને? પાકું? એટલે આપણી પાસે હવે મજબૂત, સક્ષમ, શિક્ષિત, 162 ને ડોલાવે એવો મજબૂત વિકલ્પ છે, બરાબર ને? એક ઓલા પિક્ચરનો ડાયલોગ હતો ને એના જેવું છે આ બધું, કે આંડુ પાંડુ ગાંડુ સમજા થા ક્યા, ક્યા સોચા થા નહીં લોટેંગે, અરે ગલત, જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં. આ ગોપાલભાઈ ઇટાલિયા ભાઈ છોડવાના નથી. આ 162 ને ડોલાવે એમ છે ને. અહીંયા તમે વિચારો, હજી તો ખાલી નામ એનાઉન્સ થયું હતું, નામ જાહેર થયું કે Visavadar ની ચૂંટણીમાં, પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા લડવાના. ત્યાં તો મંત્રી, સંત્રી, તંત્રી જે હોય બધા રોડે ચડી ગયા. ચડી ગયા કે નહીં? અને હવે થોડાક દિવસો બાકી છે તો 400 જેટલા બધા ઉપરથી કેન્દ્રમાંથી ને આવવા લાગ્યા. હવે બે બાગડ બિલા બચ્યા. સાચું ને? એટલે કેવો મજબૂત નેતા છે બોલો, કે એકને હરાવવા માટે બધા જ લોકો અહીં આવી ગયા. જે ગામમાં તલાટી મંત્રી નો આવતા હોય ત્યાં ત્યારે કેબિનેટ મંત્રી આટા મારે. સાચું ખોટું? સાચું ને? તો હવે આટલો મજબૂત વિકલ્પ હોય એને જીતાવવા માટે આપણે બધાએ સંકલ્પ લેવાનો છે. કેમ કે આ ભ્રષ્ટાચાર સામે કોઈ આંખમાં આંખ નાખી અને ડંકેની ચોટ પર લડી શકે એવો વિકલ્પ એટલે ગોપાલ ઇટાલિયા છે કે નહીં? છે ને? તો વાંધો નહીં. કારણ કે ગુજરાતમાં તમે જોતા હશો કે યુવાનોની હાલત શું છે, ખેડૂતોની હાલત શું છે, અને યુવાનોની હાલત તો મારા સિવાય વધારે કોણ સારી રીતે જણાવી શકશે. આ છેલ્લા 10 વર્ષમાં યુવાનોની હાલતમાં મેં જોઈ જ 2014થી લઈને 2024માં 34 પેપર ફૂટ્યા છે. કેટલા? 34. અને એ 34 પેપરમાં આજે યુવાનોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. આપણે ખેડૂત તરીકે ખેત મજૂરી કરીએ, આપણા દીકરાને ભણાવવા માટે ગાંધીનગર, અમદાવાદ જેવા શહેરમાં મોકલીએ અને પેપર ફોડી અને પોતાના વાલા દવલાઓને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ લગાડ્યા. કેટલા કેટલા પેપર ફૂટ્યા? 2014 જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર ફૂટ્યું, 2015 રેવન્યુ તલાટી ગ્રામ પંચાયત તલાટીના પેપર ફૂટ્યા, 2016 ટેટનું પેપર, 2017 ટાટનું પેપર, 2018 લોકરક્ષક દળ એલઆરડીનું પેપર, 2018 મુખ્ય સેવિકાનું પેપર, 2019 બિન સચિવાલયનું પેપર, 2020 એમજીવીસીઆઈ ક્લાર્કનું પેપર, 2021 હેડ ક્લાર્કનું પેપર, 2022 જુનિયર ક્લાર્કનું પેપર, 2023 હમણાં જ, હજી તો થોડોક સમય જ ગયો, આપણે જોયું હશે BCom semester 4, BCom semester 5, BBA semester, આપણી જ યુનિવર્સિટી અહીંની બાજુની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પેપર ફૂટ્યા. અહીંથી થોડાક આગળ હાલો એટલે મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી, એના પેપર ફોડ્યા. ધોરણ 11, ધોરણ 9, ધોરણ 7, અરે ધોરણ 4 સુધીના પેપર ફૂટ્યા. હવે એક પેપર બાકી છે બાલ મંદિરના છોકરાઓનું. હવે ઈ એક બાકી કે એની રાહ નથી જોતા ને કે ઈ ફૂટે, કારણ કે પેપર ફૂટે છે ને એનું એકમાત્ર જો કોઈ કારણ હોય ને તો આ ફૂટેલી સરકાર છે. એ સરકાર ફૂટેલી છે કે જે પોતાના મળતિયા, પોતાના લાગવકિયા, પોતાના ઓળખાણવાદના, પોતાના પરિવારવાદના લોકોને એ એમ કેમ પ્રકારે પાછલા બારણેથી જઈને પેપર આપી આવે છે. આ સહકારી આપણી જે સંસ્થાઓ છે, આ જુનાગઢની સંસ્થાઓ જોઈ લ્યો, ત્રણેય એપીએમસી લઈ લ્યો, અહીંયા બેંક લઈ લ્યો, ડેરી લઈ લ્યો, બોગસ મંડળીઓ બનાવી, 300-300 બોગસ મંડળીઓ બનાવી. કેટલી? 300-300. કર્યું ને કૌભાંડ ઉજાગરમાં ગોપાલભાઈએ. એ બોગસ મંડળીઓ બનાવી અને સત્તાધીશો બની ગયા છે. અને એ સત્તાધીશો બન્યા પછી હજારો કરોડના ગફલાઓ, હજારો કરોડના ભ્રષ્ટાચારો કર્યા છે. આપણે જેના માટે સંસ્થા બનાવી હતી, આ બેઠા છે ને બધાય, એ ખેડૂતોના લોહી પસીનાની આ સંસ્થા હતી. અને ખેડૂતોના લોહી પસીના સંસ્થા એટલા માટે જ ઊભી કરી છે કે ખેડૂતોને ફાયદો થાય. પણ અત્યારે ખેડૂતોના લોહી ચૂસવાનું કામ કરે છે. કરે છે કે નહીં? આ નોકરીમાં કોને રાખે છે?
હમણાં જ ભાવનગર ડિસ્ટ્રિક્ટ, હમણાં આપણે બહુ દૂર નથી જવું, એક મહિના પહેલાનો જ દાખલો લઈ લ્યો ને. આ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર ભરતી થઈ, કોને લીધા? તો કે બેંકના ડાયરેક્ટરના દીકરાને, બેંકના ડાયરેક્ટરના ભત્રીજાને, એના ભાણિયાને, પછી જે ઓલા સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં છે. અરે પાલીતાણાના ધારાસભ્ય એમાં લીધું, લ્યો ને, લીધા ને નોકરીમાં. ઓળખાણવાદ અને પરિવારવાદથી જ બધી જગ્યાએ નોકરી વેચાય, તો એના માટે હવે આપણે લડવું નહીં પડે? પડશે ને? તો આપણી પાસે લડે એવો મજબૂત વિકલ્પ છે, એક હજાર જ એવા જે અત્યારે 162 ને તો ડોલાવે જ છે, ડોલાવે છે ને, અને હજી ડોલાવાના જ વિધાનસભામાં. કારણ કે આપણે હાવજની ભૂમિમાં, એટલે શું કહેવાય ખબર કે હાવજ બગડે તો જંગલ થથડે, બાપુ બગડે તો 52 ગામ ફફડે, અને ગોપાલ ઇટાલિયા બગડે તો 162 ડોલે, ઈ ફફડે. અત્યારે ફફડે જ છે, એટલે અહીંયા 400 ના ધડા ધડા ઉતરી ગયા, ઉતરી ગયા કે નહીં? એટલે આ લડાઈ, એને વિચારો, આ વ્યક્તિ જો વિધાનસભામાં જાય તો શું કરીએ જાકે? ઘણું બધું કરી શકે ને આપણા માટે. જે ફાંકા ફોજદારી કરે છે કે આ અહીંયા, એટલે કે Visavadarના જે રસ્તા છે આપણા વિધાનસભાના, એ રસ્તાને બધાને પેરિસ બનાવી દેવા છે, આવું કે છે ને. આપણે જોઈ છે આપણા રસ્તા કેવા છે, રોજ જોઈશ. બાકી હતા ઈ આજ આવી ગયા, આવી ગયા ને 8 પાસ મંત્રી ઈ આવી ગયા છે, તો એ બાકી નથી રહ્યા. હમણાં જ મિટિંગો કરી, 35 જણા હતા, ગણી લેવાની છૂટ ફોટામાં. એટલે આવું છે બધું, બધા ધાડે ધાડે અહીંયા જ છે. હવે મુદ્દાની વાત એટલી જ, પછી ગોપાલભાઈ ઇટાલિયા આગળની વાત કરશે. 19 તારીખે વોટિંગ છે. એક પણ વ્યક્તિ સાપરમાંથી એક પણ વ્યક્તિ બાકી ન રહે એ પ્રકારે વોટિંગ કરવાનું છે. કોઈ પણ વ્યક્તિ બોગસ ન કરે, એટલે કે ખોટું ન કરે, એની જવાબદારી પણ આપણે જ રાખવાની છે. કારણ કે આપણે જ આપણી સીટના રક્ષક છીએ. કોઈ જો ભક્ષક બનવા આવે તો સીધો જ ગોપાલભાઈને ફોન કરી દેવાનો કે ગોપાલભાઈ, આ સીટ ઉપર, આ બૂથ ઉપર, આ જગ્યાએ આ રીતે કઈ ખોટું થાય છે, પછી એમ લડી લેશું તમ તારે. અને થોડાક દિવસો ભારે છે, એટલે થોડાક સાવચેત રહેજો, કારણ કે હવે એકેય રીતે પહોંચી શકે એમ છે નહીં. એટલે રસ્તામાં હુમલાઓ કરવાનું ચાલુ કર્યા. તમે જોયું હોય છે, આજથી 3 દિવસ પહેલા જ બાજુમાં જ, Visavadarની બાજુમાં જ અમારા સભા હતી દીવાપર ગામમાં. હજી ત્યાંથી હજી ગોપાલભાઈ નીકળે ત્યાં હુમલો કરવાના પાણા લઈને આવી ગયા હતા. એટલે વોટમાં પહોંચી શકે એમ નથી, એટલે પાણા લઈને પહોંચે.
કારણ કે કીધું ને કે 2 નંબરની દુકાનો બંધ થાય જ ભાઈ, એ બધાની 2 નંબરની દુકાન બંધ થાય, કારણ કે એને Visavadar માં ચૂંટણી જીતાય એનાથી કઈ મહત્વ નથી, પણ જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો એના 2 નંબરની દુકાન બંધ થઈ જાય, ઈ એને ખબર છે. સાચી વાત ને? એટલા માટે એ ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા નથી માંગતા. એટલે આપણે બધાએ ભેગા થઈ અને સામે જેટલી પણ લોકોએ ફોર્મ ભર્યા છે એ બધી જ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. એટલે જોજો જરાક સમજી વિચારીને મત દેજો કે તમારો મત ક્યાંય વેડફાય નહીં, બરાબર? બાકી ફાંકા ફોજદારી બહુ થઈ ગઈ, તમે જોઈ લીધું. તમને કહેવામાં આવ્યું ત્યાંથી 10 વર્ષ પહેલા કે તમારે બધાને ખાતામાં 15-15 લાખ આવી જાય. આવ્યા આવ્યા હોય તો કહેજો, જોતા નથી. આ મારી માતા બહેનો બેઠી, એ માતા બહેનોને કીધું તું કે ભાઈ મારી માતા બહેનો જ્યારે ચૂલે રાંધે અને જે આંખમાં આંસુ આવે એના કારણે મને આંસુ આવે, આવું સાહેબ કહેતા હતા ને. હવે મારા બધા બનેવીઓ રોવે, ઓલો ઉજાલાનો બાટલો આપી દીધો, હવે એ 400 વાળો અત્યારે 1200 થઈ ગયો, 1500 વાળું સિંગતેલ અત્યારે 3000 થઈ ગયું. થઈ ગયું કે નહીં? આપણે કીધું તું ખેડૂતો, આ બધા બેઠા ખેડૂતો, તમારી આવક ડબલ કરવાનું કીધું તું, થઈ? 22માં ડબલ થઈ જાય, આવક ડબલ થઈ, થઈ કે નહીં? થઈ ને ડબલ આવક. ખેડૂતોના ભાવ ડબલ, ટૂંકમાં કહી શકાય કે આ ખાતરના ભાવ ડબલ થઈ ગયા, ગાયને નાખવાના ખોળના ભાવ ડબલ થઈ ગયા. એટલે મહેરબાની કરીને ભારતીય જુમલા પાર્ટીના એક પણ જુમલામાં આવતા નહીં, આટલી વિનંતી કરવા માટે તમને આવ્યા છીએ. ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ગોપાલભાઈના હાથમાં છે. હું તો આ માધ્યમથી ગુજરાતના યુવાનોને પણ કહેવા માંગુ છું, સંદેશ ગુજરાતના દરેક યુવાન માટે છે કે અત્યાર સુધી જે પણ પીડા સહન કરી છે એ પીડાનો જો બદલો લેવો હોય તો આવી જાઓ બધા Visavadar માં, અને Visavadar માં આવીને કયો કે કઈ રીતે ગુજરાતમાં જ્યારે યુવાનો પોતાના હક, અધિકાર અને ન્યાયની માંગણી કરવા જાય છે ત્યારે ગાંધીનગરમાં જે રીતે ટીંગાટોળી કરવા જાય છે કે ટીંગાટોળી કરવામાં આવે છે પોલીસને આગળ ધરી, એનો જવાબ જો લેવો હોય કે તમારી પીડાનો જો જવાબ લેવો હોય તો આવી જાઓ visavadar અને અહીંયાથી જવાબ લઈએ. નથી થતા ને તમારા સિલેબસ ચેન્જ? હમણાં જે રેવન્યુ તલાટીની ભરતી બહાર પાડી, ઘણા બધા ઉમેદવારો કે સાહેબ રેવન્યુ તલાટીનો સિલેબસ ચેન્જ નથી થતો. એક વખત visavadar આવી અને એ સભા કરો એટલે સિલેબસ ચેન્જ થાય છે કે નહીં જોઈ લઈ. એટલે જે લોકો જે ભાષામાં સમજે એને એની ભાષામાં જવાબ દેતા આવડી જશે, એટલે યુવાનોનો ઉદ્ધાર થઈ જશે. એટલે વધારે વાત ન કરતા, મેં વાત જરાક વધારે લંબાવી છે બદલ ગોપાલભાઈ એની ટીમનો માફી ચાહું છું. આગળની જે વાત જે છે એ હવે ગોપાલભાઈ કરશે અને આપણા જે મૂળ પ્રાણ પ્રશ્નો આ વિસ્તારના છે એમાં કઈ રીતે નિરાકરણ લાવી શકાય અને એમાં કઈ રીતે આગળ વધવું એનું માર્ગદર્શન હવે ગોપાલભાઈ ઇટાલિયા કરશે. જી.